બનાસકાંઠાના શહેરી વિસ્તાર ધોરણ બારમાં ભણતી છોકરીને કોલેજ કરતા છોકરા દ્વારા હેરાનગતિ કરાતી હોય એકસો એક્યાસીની મદદ માગી હતી, જેમાં રોમિયોગીરી કરતા તત્વોને કાયદાકીય જોગવાઈઓની સમજ આપી અને ભવિષ્યમાં આવી હરકત કરશે તો તેમની સામે પગલાં ભરવા જણાવ્યું હતું. જેમાં પ્રાપ્ત માહિતી મુજબ બનાસકાંઠાના એક શહેરમાં ધોરણ બારમાં અભ્યાસ કરતી દીકરી શાળાએ જવા માટે પોતાના ગામથી અપડાઉન કરે છે. તે જ બસમાં એક છોકરો અને તેના મિત્રો અપડાઉન કરતા હોય આ છોકરીની મસ્કરી કરી છેડતી કરતો હોય વિદ્યાર્થીના અભ્યાસ પર અસર પડતી હતી. આથી તેણીએ એકસો એક્યાસી અભયમની મદદ માંગતા એકસો એક્યાસીની ટીમે છોકરીને સાથે રાખી છેડતી કરનાર યુવકની કોલેજમાં જઈ યુવક અને તેના મિત્રોને કાયદાકીય સમજ આપી હાલમાં ભણવા પર પૂરતું ધ્યાન આપવા જણાવ્યું હતું. વધુમાં જણાવ્યું હતું કે હવે પછી કોઈ છોકરીની મસ્કરી કે છેડતી ના કરવા સમજાવતા વિદ્યાર્થીની મસ્કરી છેડતી કરશે નહીં. વિદ્યાર્થીની અને એકસો એક્યાસીની ટીમે યુવક અને તેના મિત્રોના ભવિષ્યને ધ્યાનમાં રાખી સમાધાન કર્યું હતું. આમ એકસો એક્યાસીની ટીમે ભણવાની ઉંમરમાં રોમિયોગીરી કરતા છોકરાઓને કાયદાનો પાઠ ભણાવી શાન ઠેકાણે લાવી સબક શીખવાડ્યો હતો.